દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો, તબેલાનું બધું સવારનું રૂટીન હોય એ કામકાજ કરે અને ફ્રી થઈ ગયા, નાહી ધોઈને કિચનમાં આવે ગયા એટલે આપણી કંઈક જમવાની પણ તૈયારી કરી લઈએ. ને આજ છે ગુરુ પૂર્ણિમા, એટલે મારા અને મારા આખા પરિવાર તરફથી બધાયની ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામના. ભગવાન બધાયને હારા હારા વિચાર આપે અને હારા હારા કામ કરાવે એવી શુભેચ્છા આપા. તો હારું, જો આજ મારે હે પૂનમનું વ્રત, એટલે હે ને મેં આમાં બટેટા મસાલાવાળા કર્યા અને એને એમ આથા થોથા જરાક આમાં કરી લેવાના તેલમાં અને પછી જીરીક એક જ પાણી નાખે ને એકાદ બે સીટી કરી લેવાની. તે એવું કરતી હતી. અને આ કોરા બીનો પણ બી તરવાના હે, તે ડૂબે ગાતા તરેલ બી. તે બી પણ લે આવી હતી માંડવીના, તે ઈણી એવું તરવાના હે, તે ઈ પણ તરવાનું ચાલુ કરવાનું હતી. વઘારે નાખાય તો ડબલું ભરેલું હોય ને તો આપણે ક્યારેક રૂંઢે કે ભૂખ લાગે તો ખાવા થાય. અને જરાક એક જ બે ટીપાં મેં પાણીના નાખ્યા આમાં. ને એ પછી સડવા દે હેણી એમાં ને એમાં. ને આજ તો હંજવારીયું ને પોતા ને ઠામ ને લુગડા ને બધું, લુગડા ને બે મશીન થયા, લાઈટ ગઈ હતી પણ પાછી આવે ગઈ હતી, વાંધો ન આવ્યો. બે ધડકી હતી તે ધોવા નાખ્યું અને એક મશીન થાય હે, તો અહીંથી જ ધોવાનું ને ઓલા મશીનમાં નાખવાનું હે, કે હુકાતા ને પછી અહીંથી ધોયેલ હોય ને તો, એટલે એવું હે. બાકી તો વરસાદ તો અમારે કન્ટિન્યુ ચાલુ છે, બંધ થવા નામ જ નથી લેતો. જાજા દીનો કરે આવ્યો મેં એમાં થયો આ વખતે. હે? ખાવાની મોસમ બનાવેલી છે. આગળ જરીક વાર પહેલા બેન તડકો નીકળ્યો ને, એટલે એકદમ અસલનો તડકો નીકળ્યો, જોરો સોરો છે એકદમ આઈ જોયા જેવો. તે મણી ઈ થયું કે એ તો ઉઘાડ દે દેવો હે તો દે દી હે. તે ધડકા નાખ્યા ધોવા, નકર તો ન નાખે. ને રહોડામાં છે ને આજે એકદમનું પૂનમનું વ્રત હોય ને એટલે અસલ ગહન ગહન ધોયું જ રહોડું તો આખું કે બધું હરખું બુરાશ ઘહે, પાવડર નાખે અને અસલનું હરખું ધોયું ને તે ચોખ્ખું થઈ જાય. અને હું હે ને માંડવીન બી તેલમાં ન તરા અને ઘીમાં જ તરીએ અમે. અસલના થઈ જાય, બહુ જ ના ફરહા ફરહા લાગે. ને આ મારે હે ને બીજી માંડવી વધી હતી ને એમાંથી છે. તો આજ તો હે ને હાંજ હાવ રહોડામાં ને રહોડામાં પડે ગઈ કે આજે હે ને 5:30 વાગે ગયા અટાણે. અને આજે હે ને મેં 2:30 વાગેથી બધું રહોડાનું કામકાજ લીધું ને તે 5:30 વાગ્યા સુધી ઈની ઈ જ હાલ્યું. એટલે આજે હે ને નાસ્તાના ડબલા બધાય ખાલી થઈ ગયા હતા ને તે નાસ્તાના ડબલા ભરવાના હતા. બધું બનાવે બનાવે ને કે અમે હે ને બે જ ટાણા ખાઈએ, હવારી 10-11 વાગે ખાઈએ, 10-11 વાગે મતલબ કે અહીં તબેલાનું કામકાજ ને ઘરનું ને બધું નાવું ને ધોવું ને બધું ફ્રી થઈ જઈએ ને તારા રાંધાના હું તી પછી 10-11 વાગે ખાઈએ ને પાછા હાંજી ખાઈએ. એટલે હવારમાં અમે હે ને અને એક ફેરે રોગો સા પીએ ને પછી હવારમાં હે ને નાસ્તો કરીએ. એટલે નાસ્તો તો કંઈક ને કંઈક બનાવવો જ જોઈએ ને મારી માની નીણી પણ એ છે. એટલે આજે હે ને મેં આ કડકડિયા બનાવતી હતી ને તે આખું ડબલું ભરતા ભરતા, આ હે ને ઝીણું તે ડૂકે નહીં ને આ હોય એકદમ કડકડિયા ને અસલ ના હોય, જરા તો ધગે ને એટલે ઠર્યા ને જ બરાબર. એટલે આ બનાવતી હતી તે બસ આગળ જઈ જઈ ઠામનું પિંજરું ભર્યું અને આ ઝીણું ઝીણું હોય તે વણવું એકલે અહીંથી ડૂકે ને વણે લઈએ ને તો પાછું તરવું ન ડૂકે. એટલે હે ને આજે 2:30 વાગ્યાની સડી હતી ને તારે વટાણ 5:30 જેમ નવરી થઈ તે હગો તબેલામાં હે તે એ બધુંય તબેલાનું કામકાજ કરે. મારા હાટું કરી લીધા ને મારા માનાએ પણ કરી લીધા. કે મારા મા હાટું હે ને આ એટલે આઈના હાટું ભરા બનાવે અને જબલું ભરી દીધું. ત્યાં લખમણ દૂધ દેવા જાય ને તારે એ પણ લેતો જાય. તે એક આ ડબરો ભર્યો, મતલબ કે આ ડોલ જેવું છે એ ભર્યું અને એક આ ભર્યું. અને આ કોરાય પણ નાસ્તા ડબલું તો હે, પણ આ તો હમણાં કોઈ ખાવા વાળું હે નહીં કે હું રૂંઢે ભૂખી થાય તો કારક ખા, પણ હમણાં તો મારે મને બહુ ઓછી ભૂખ લાગે ટાઢોળાની. અને મારું ઊંધું હાલે, ટાઢોળાને બધાયની વધારે લાગે ને મને ટાઢોળાની ઓછી લાગે, એટલે એવું થાય. અને લુગડા એટલા એટલે બારોબાર ધોઈ હતા નથી. હાલો આપણે જો કરીએ, જો આ બધા હે ને અંદર જ દોરિયું બાંધ્યું તાર થયું કે હુકવવામાં પછી કેવરાવતા હતા તે આ ઝેરી કોરા બાંધે બાંધે અને એલું કર્યું. અને હા, વરસાદી આખો દી જ તે પોરો જ નથી લીધો, ઝીણો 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 ચાલુ જ રહ્યો. આ ધડકા બે ધોયા હતા તે રૂપારા હુકાઈ ગયા, મશીનમાં નાખ્યા હતા ને ત્યાં જ અસલના લુગડા બધાય હુકાઈ ગયા. તો બધાય ધોવે ને અસલ તો બહુ ઠાવા આવ્યા અહીંયા તો જરાક વાર રીહે ને તો ત્યાં હાવ આગળ હુકાઈ જાય. આસા આસા હોય ત્યાં લખણ જીન્સના હોય ને એ ન હુકાણા હોય, બાકી તો બધા હુકાઈ ગયા હોય. ત્યાં હાલો તો હે ને ઠામ વિસરી નાખા. અને આજે હવારી સાહી નહોતી કરી ને અટાણે કરી હતી, હજે સાહે પણ વધારવાની હતી, ગાય ગાય વધારે લાગે. હવારી હે ને લાઇટ વહી ગઈ હતી તે નહોતી થઈ સાય, તે હજી ઓસાડે આજ બેડનો ધોવાણો ને તે એ મેં જરાક હુકાઈ જાય. એટલે હુકાઈ તો મશીનમાં જ નીકળ્યા હોય તે આખા પાખા તો હુકાઈ ગયા હોય, થોડા ઘણા જ હુકવવાના હોય. ચાલો તો એ કરી લઈએ આપણે ઘરે ગયા સાહીનું. ફરિયા ઉમાં તો હે ને હુકાવા નથી દેતો, એટલે આ જ્યાં સુધી રહેતી હે ને ત્યાં સુધી વાંધો નથી. ને ઉમાં હે ને આજ કાલે હવારી હું કામ ઘણકીક ત્યાં ઉતું ડૂસો તે નાખવા જતી હતી ને તો એવો અહીં પગ લહેરે ગયો, એવું લપટાણ થઈ ગયું. અને આણી જો અટાણે હે ને બિસાડાને ખાવાની બહુ હુરી થઈ જાય પક્ષીની, એટલે કોઈની ફરિયામાં આવતા હોય તો ચોખા થોડા ઘણા નાખજો, તે થોડુંક દાન પુણ્ય થાય અને થોડુંક આપણી કાંક આડું પણ આવે ને એને ખાવાનું પણ જડે જાય. અહીં તો અટાણે તો લાગે કે ઉઘાડ થઈ જાય હે, પણ આગળી વરે પાછો ગમે નથી આવી હે. અમારા ભાઈ સંગી નાસ્તો કરી લીધો ને નીંદર કરે. આજે ને આપણું ખાણ આવે ગયું તે દુખે ગુતું નથી. આજે એક રિક્ષો એક અડધો ફેરો આવ્યો, મતલબ કે હજી અડધો બાકી હે. એટલે સીપીએથી હાર્યું તાર થયું કે માર્ગું ધોવાઈ ગયા ને તે નીકળે હગે એ હું નહીં ને તે પછી સીપીએથી હાર્યું તે એ ઓલું થયો, સીપીએથી હારવું પડ્યું, નકર ત્યાં સુધી રિક્ષો વયો આવે, પણ આજ સીપીએથી લેવું પડ્યું.
ને તબેલો પણ હગે ધોવે ને હું રાંધતી હતી ને તારે હગે હે ને તબેલો ધોવે ને બધું રેડી કરી રાખ્યું. જો આખો અસલ ધોવે નાખ્યું બધી ભીહું તબેલો તે ખાણ બાણ ને બધું આવે ગયું, ધવાડી કરે ને સીધું બેહવાનું છે. તે હજી 5-10 મિનિટની વાર હે, તે મેં કહ્યું હું થોડોક વિડીયો લેલા. ને હાલો હમણાં થઈ ને હું વેકરો આવ્યો 2-3 દી થયા નહીં, એક વાર આ પાછી ગઈ ને તો વાઈવ ધારી હતી, વાઈવની કામ હકીકત હે. નીર પાણી લગભગ તો મને લાગે ત્યાં સુધી થઈ ગયું હે હેવતા. કાલે હું કાકાની વાડીએથી આવીને તારી અહીંથી આવી હતી, પણ પાછું કંઈ યાદ નહોતું એટલે જોતી કે કંઈ નહોતા આવી. ને અહીં જોઈએ ને તો હાવ માથું બાંધાઈ ગયું ને અહીં જોઈએ તો થાય કે એ તો ઉઘાડ દે દેવો જોઈએ તો આમાં કંઈક ઓલું થાય, ઢોરનો કંઈક આરો આવે ને માણસનો કંઈક આરો આવે. કે હા જાજો મેં કંઈ જાજો મોલમાંય પણ નડે ને જેટલો આ જાજો વરસાદ કંઈ સારો નહીં માપી હોય તો વાંધો ન આવે. ને થઈ ગયો ને હાલ તો આ આવવું જ જોઈએ, ભાવું ઘઉંનું ખાઈ જાય ને આપણે કાંક રહી જાય હું તો જારવે જારવે ને હાલવું પડે. કાલનું તો મને એવી બીક બેહે ગઈ. કાલે હે ને હું હાંજી નિરણ કરતી હતી, કાલે પ્રમણે દી એક દી હાંજી હા કીધું 2-3 દી થયા તે દુ નિરણ કરતી હતી ને તે મારાથી હે ને ઓલો માલિકોરા ડૂસો હે વાં આ બારોબાર કાલર હે ને એમાં તે ત્યાંથી ભરતી હતી ને તે ટબમાં હાંજી અંધારું થઈ ગયું, મોડું થઈ ગયું તો જરાક નિરણનું તે અંધારું થઈ ગયું તે ઓલા ટબમાં કંઈ ધ્યાન ન રહ્યું તો એમાં હે ને એવડું બધું હતું જીનાવર તે ક્યાંય કાંઈ જેની ભરાઈ ગયું ને પાછું જ્યાં માલિકોરા ઢોરમાં ગમાણી લઈ જઈને પડાને ખીલે નાખ્યું ને ત્યાં અહીં હરાફનારું બેઠું થયું હતું, મારે તો હાવ હૃદય ઉપડે ગયું. તેવી વાત ખાઈ જવાનું હોય એવી રીતે બીક લાગી મણી ત્યાં. અને જો વાઈફ તો અસલની એવું હાવ નીર થવા માંડી એટલે ઉપર ઉપર પડ્યો ને એ જ ગુસ્સો હે, બાકી તો બધું ચોખ્ખું થવા માંડ્યું અસલનું. બાકી ધોવે નાખ્યા એટલી ગજબની એવા હાવ શેરી કોરા ખોતરડા નાખ્યા, એટલો વરસાદ બે બહુ હાલત ખરાબ કરી દીધી એવો વરી હો કે રસ્તા એટલા બગાડે નાખ્યા અને કાંઈ તો કે કાંઈ નીકળાય એવું રહેવા જ નહીં દીધું. અમારે તો શેરી કોરા બધાય ગોઠણી ગોઠણી માર્ગું નાખી દીધા. ને આ પડી ઓલી સડું હે ને એ હજે આમાં ચાલુ જ છે. ને આ રેતી ને બધી જો અમારા પગમાં હે ને એ બધી ધોવાઈ ધોવાઈને આવી ને આ બધાય પાણી એવતા ચોખા થઈ ગયા. આ આપણા વાઈમાંથી જો અહીં નીકળે ને જાય, જો અહીં નીકળે ને જાય ને એ આપણી વાઈમાંથી નીકળે ને જાય પાછું રિટર્ન, એ રૂપાનું ચોખ્ખું થઈ ગયું. અને આ વયું જાય ને એટલું પાણી એ હે ને કાયમ વયું જાય કે એ હે ને અમારે આ બધા માર્ગોમાંથી ને હાવ જમી ધરાઈ રહે ને એટલે પાણી બહુ ઓલું થઈ જાય કે એ બધું જેટલું હોહવાનું હતું એટલું તો હોહે ગયું. અને આ જો આ રેતીને ઢગલો હતો એ આખો વયો ગયો. તો 2-3 દી થયા ગીત ગવાય કે રેતીને ઢગલો ધોવાઈ ગયો. ને જ્યાં બધાય હાવ ટબોર થાય એવા હાવ ઓલા અમારે હે ને બે ઠેકાણ આમ આપણા આકોર તને જ પડતા, પણ આગળ હે ને આપણાથી આકોરા થોડાક ફોડા પડે અને એ બધું પાણી હે ને કંઈ મટમેલું ને તે કંઈ પાણી બધું ચોખ્ખું પાણી જાય એટલે હાવ સાફ થઈ ગયું. એ નીર નીર થઈ ગયું ઓલું મતલબ મટમેલું એટલે કંઈ ડોરું પાણી નથી જાતું અને ચોખ્ખું થઈ ગયું રૂપારું એટલે હાવ નીર ટાંકા જેવું પાણી જાય ત્યાં મજા આવે લુગડા ધોવાની. પણ અટાણા ઘોસરમાં અવાઈને જ ન કરતા આવા હું આ ખડકું હે જ ધોવાઈ હે ત્યાં, પણ હું નથી આવતી, બીક લાગે.
કે આમાં હે ને અટાણે સેલ પડી નથી જીનાવરુની બહુ રાવરી. જો પાણી જાય ને ચોખ્ખું રૂપારું. ને આવી રીતના માર્ગું બધાય ધોવે નાખ્યા, હાવ ખોતરાળે જ નાખ્યા. હા, પણ ભરે મૂકો. ને આ ખડની ને ઝાપટે નાખ્યું હાવ ઝાપટે, એટલે હાવ અહીં પાંદડા બધા ઓલા કરી નાખ્યા. ને આમાં તો હાવ ઉવાર્યું ને રેતી ને બધું ધોવાઈ ધોવાઈને સડાવી દીધું, તે હાવ આપણે વિચાર થાય એટલું. નકર આમાં કેવું રૂપારું ખડ હતું, એ બધું એવું કંઈ કામનું ન રહ્યું. ને મણ હે કે હગો દવા બે હેગો તો હગા. હા, એની હે ને હું ઓલી કરતી ઘુમરો 5-10 મિનિટની વાર હતી, મારે 12 મિનિટ થઈ ગઈ હતી. એ બે હેગો એને ભીની ને મારી ભી ધીરે ધીરે રેડ્યું નાખે, બહુ તને જ નાખતી, ધીરે ધીરે નાખે. હાલો, મારે એને બેહવાનું હોય પછી એ લાઈનસર દોવાતી જાય. તો હાલો, પેલા દોવે લઈએ પછી કંઈક લઈએ. જો તો નિરણ ને પાણી ને ધોવું ને બધુંય કમ્પ્લીટ થઈ ગયું ને દૂધ ભરવા વાળો દૂધ પણ ભરવા વયો ગયો, એટલે એ હે ને એમાં ફૂલ ધવાડો થયો હટાણે. તે ધવાડામાં હે ને આખણી એ બધી ખાઈ ખાઈ અને બેહવા પડી, બેહવા માંડી હે કે અટાણે હંજાટાણું થઈ જાય ને એટલે હે ને બહુ માખી મસર હેરાન કરે એની ઢોરની. એટલે અટાણે મી ધવાડો આખણી હું તબેલામાં નીકળીને તારે જ કરતી ગઈ, પાણી મેં ઉડ્યું હોય ને તે ઓલાઈ ગયું હોય ને તે એ પાછો ધવાડો કરી દીધો ને એ હે ને મારે સુલો હંધરું કે એની આવી હતી પેલા ધવાડો કરવા, મેં કીધું ધવાડો કરતી આવવાનું, ટ્યુબનો કટકો હતો તેમ હરગ્યા આવે મૂકતી આવવાની, એ કરવા આવી હતી. તે બસ થઈ ગયું ને નળી વારવાની હે અને રોટલા હિયાક કરવાના હે. આજ ભરેલ રીંગણાનું કરા કે સાદા રીંગણાનું કરા? રીંગણા અમારે મારા માની વાળી ઉતરે હતી, કાલે પ્રમણે દી આવ્યા હતા, તે પાછા પડ્યા હતા ને વેત આવ્યો નતો મને કરવાનો. તે નાચતા પાછું મારા વ્રત હતું, તે આગળ કંઈક વ્યારાનું કર્યું. અને આપણી એ આજનો વીડિયો આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો, એટલે આપણી આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, એ કોઈ ન દબાવ્યું હોય તો દબાવી દીજો ભૂલા વગર. નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.